સમાચારોમાં આગળ વાત કરીએ, જ્યારથી બિહારનું પરિણામ આવ્યું ત્યારથી ક્યાંક ને ક્યાંક વિપક્ષી પાર્ટીને નેતાઓ આડે હાથ લઈ રહ્યા છે. એ જ રીતના આજે રાજ્યના એક કાર્યક્રમમાં દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી Amit Shah આજે ભાવનગરની મુલાકાતે હતા. Amit Shah જ્યારે ભાવનગર પહોંચ્યા ત્યારે સ્ટેજ ઉપરથી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સાથે જ ભાવનગરથી Amit Shah એ વિપક્ષને પણ આડે હાથ લીધી. રાજીવ ગાંધીનું નામ લઈ અને તેમને આકરા પ્રહારો કર્યા. અમે બે અમારા બે તેવી સ્થિતિ રાજીવ ગાંધીની હતી તેવું પણ Amit Shah એ કહ્યું. ત્રણ ત્રણ વાર પીએમ મોદી એ વડાપ્રધાન તરીકે ચૂંટાયા છે તેવું Amit Shah એ એ ભાવનગરના એક કાર્યાલયના જે ઓપનિંગમાં તેઓ પધાર્યા હતા ત્યારે તેમને જાહેર મંચ ઉપરથી વિપક્ષી પાર્ટી અને સાથે જ કોંગ્રેસ ઉપર તેમને આકરા પ્રહારો કરતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
એટલે આપણું કાર્યાલય જ્યાં કાર્યનો આલય હોય એ જ કાર્યાલય મિત્રો. અને ભારતીય જનતા પાર્ટી આ જોત જોતામાં રાજીવ ગાંધીએ મેણું માર્યું હતું, અમે બે અમારા બે, અને આજે દેશમાં સતત ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો યશ આપણી પાર્ટીને મળ્યો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સેવા કરવા માટે સત્તા પ્રાપ્ત કરી સેવા યજ્ઞ ચાલુ કર્યો. એકવીસ સરકારો, અગણિત જિલ્લા પંચાયતો, સેંકડો મ્યુનિસિપાલિટીઓ, એક બાજુ ઘૂસપેટિયાઓને બચાવવા માટે ઘૂસપેટિયા યાત્રા કાઢવા વાળી કોંગ્રેસ પાર્ટી અને બીજી બાજુ ન કેવલ બિહાર, દેશભરમાંથી એક એક ઘૂસપેટિયાને વીણી વીણી દેશની બહાર કાઢવાના સંકલ્પ વાળી આપણી ભારતીય જનતા પાર્ટી. અને મિત્રો, બિહારની જનતાએ ઐતિહાસિક જનાદેશ આપ્યો અને આમે બે હજાર ચોવીસ પછી અનેક રેકોર્ડો આપણે. સૌથી પહેલા તો મોદી સાહેબ ત્રીજી વાર સતત દેશના વડાપ્રધાન બન્યા. બિહારની જનતાએ બે હજાર દસ થી સતત ફરીવાર આપણી સરકાર બનાવી. ઓડિશામાં પહેલી વાર આપણી સરકાર બની. હરિયાણામાં આપણે હેટ્રિક લગાવી, મહારાષ્ટ્રમાં આપણે હેટ્રિક લગાવી, અરુણાચલમાં ત્રીજી વાર સરકાર બની, આંધ્રપ્રદેશમાં પહેલી વાર સરકાર બની, સિક્કિમમાં પણ એનડીએની સરકાર બની અને દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ઝાડુથી આપ પાર્ટીની સફાઈ કરવાનું કામ થયું.
સતત આ વિજયની પરંપરા એ નરેન્દ્રભાઈએ કરેલા ગરીબ કલ્યાણના કામો અને દેશને સુરક્ષિત કરવાનું એમના અભિયાન પર દેશની જનતાનો થપ્પો છે. અને હું તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે પાર્ટી અધ્યક્ષ બન્યો, બીજી વાર મંત્રીમંડળમાં જોડાયો, ત્રીજી વાર મંત્રીમંડળમાં જોડાયો. સાહીઠ કરોડ ગરીબોમાં ઘર, શૌચાલય, ગેસ, વીજળી, પાંચ કિલો મફત અનાજ, પાંચ લાખ સુધીનો ઈલાજ મફત, આ બધી જ વ્યવસ્થાઓ એક દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને દેશમાંથી સત્યાવીસ કરોડ ગરીબોને ગરીબી રેખાની બહાર લાવ્યા. એના કારણે એના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ વિજયની પરંપરા વિજયની પરંપરા સર્જી છે. પહેલાની સરકારોએ નીતિઓના નામે વિદેશમાં બનેલી પોલિસીને કટપેસ્ટ કરી અહીંયા લાગુ કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ ગહન ચિંતન અધ્યયન કરાવી કરી આપણી સમસ્યાઓને સમજી અને સમસ્યાઓના નિરાકરણ માટે સરકારે નીતિઓ બનાવી. એનું પરિણામ એ આવ્યું કે અગિયારમા નંબરે આપણું અર્થતંત્ર હતું બે હજાર ચૌદમાં. જરા જોરથી બોલો, ભાવનગર વાળા કયા નંબરે હતું ભાઈ? જોરથી બોલો, કયા નંબરે? અગિયારમા નંબરથી દસ જ વર્ષમાં આપણું અર્થતંત્ર દુનિયામાં ચોથા નંબરનું અર્થતંત્ર બની ગયું. મિત્રો, હું છેલ્લે ભાવનગર આ વખતની નહીં, એના પહેલાની ચૂંટણીમાં જીતુભાઈના પ્રચારમાં આવ્યો હતો. મેં ભાવનગર એ વખતે જોયેલું, આજે જોયું. મેં મનસુખભાઈ માંડવિયાને કહ્યું, કોર્પોરેશને આપણા ભાવનગરને ખૂબ સુંદર બનાવવાનું કામ કર્યું છે. સાત અર્થમાં હું દેશભરમાં ફરતો હોઉં છું, અનેક શહેરો નાના મોટા જોયા છે, પણ આવી સ્વચ્છતા, આવું લાઈન બંધ વૃક્ષારોપણ, એક બી ખાલો ના પડ્યો હોય એ પ્રમાણેનું વૃક્ષારોપણ, દરેક ચાર રસ્તાને સિમ્બોલિક રૂપે સુંદર બનાવવાનું કામ અને ક્યાંય કચરો આંખે ઉડીને ના વર્ગે એ પ્રકારની સ્વચ્છતા, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમને મારા હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આજે ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમનું ઉદ્ઘાટન અને વાસ્તુ પૂજન. આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ એક પોતાના નવા ઘરનું વાસ્તુ હોય એવો પ્રસંગ છે. બાકી બધી પાર્ટીઓની મને ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બીજું ઘર ભાજપનું કાર્યાલય હોતું હોય છે એની મને બરોબર ખબર છે. અને આધુનિક સુવિધાયુક્ત કાર્યાલય, કાર પાર્કિંગ, સાહિત્ય કક્ષ, નમો સેવા કક્ષ, સુરક્ષા કક્ષ, ભોજન કક્ષ, અધ્યક્ષની અદ્યતન ઓફિસ, મહાસચિવોની ઓફિસ, વેઇટિંગ રૂમ, વિડીયો કોન્ફરન્સનો હોલ, પેન્ટ્રી અને ભોજનની સુવિધા સહિતનું આ આધુનિક કાર્યાલય બનાવવા માટે ભાવનગરના સૌ કાર્યકર્તાઓને મારા મનપૂર્વક અભિનંદન.